Welcome back to my newer vlog. Good morning, જય શ્રી કૃષ્ણ. એની સાથે સવારના વાગી ગયા છે 10 ગાઈઝ. અને આજે સવાર સવારમાં છે ને મમ્મી અને રાધિકા બે શોપિંગ કરવા માટે વહી ગયા છે મંગળવારીમાં. એટલે આજે છે ને ઘરમાં કોઈ એટલે કોઈ નથી. અને ગાઈઝ, કાલ મેં જે કીધું હતું ને કે તમે વ્લોગનો ટાઈમિંગ કહેજો, બહુ બધા લોકોએ અત્યાર લગીમાં 9 વાગ્યા લગીનું કીધું છે. હજી આપણે વ્લોગ એન્ડ કરીશું ને ત્યાં સુધીમાં જોઈએ છીએ કેટલા વાગ્યાનો ટાઈમ કહે છે. બાકી કાલના વ્લોગમાં એક કોમેન્ટ એવી આવી હતી કે સંદીપભાઈ, તમારી જે ઘડિયાળ છે એ કાઢી નાખજો, દિવાલ ઉપર તૂટેલી ઘડિયાળ ન લગાવાય. તો એ કોમેન્ટ વિશે આપણે આજે ચર્ચા કરીશું. બાકી જો સવાર સવારમાં આજે છે ને રોહિતે ક્યાંય નથી ગયો, અહીંયા મળી ગયો. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
હા, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
શું છે આજના ન્યૂઝમાં?
આજના ન્યૂઝપેપરમાં એવું છે, તેમ કેમ કીધું કે અત્યારે ઘર ખાલી છે, એમ કુંભના મેળામાં જ્યાં એક સમયે 60 કરોડ લોકો ગયા હતા ને, ત્યાં અત્યારે કે 60 લોકો જોવા નથી મળતા.
હા,
એ
ગાઈઝ, કુંભ વાળાને હમણાં હોરવતું બંધ થઈ ગયું છે, કારણ કે એક બે મહિના તો છે ને આમ મેળા જેવું લાગ્યું છે. ઘણા ખરા તો આરામ કરતા છે, હજી ઠાકોડો લાગ્યો હોય ને.
ઘણાને ઠંડા પાણીમાં નાયા હોય ને, ઘણા બીમાર પડ્યા છે,
આ બીમાર બહુ પડ્યા ઠંડા પાણીના કારણે ગાઈઝ, કારણ કે પાણી થોડુંક ખરાબ જેવું હતું ઈ, એટલે એવું થયું છે.
શરદી થઈ ગઈ હોય.
ચાલો હવે આપણે સવારનો નાસ્તો કરીએ અને પછી મમ્મીની હું ખરીદી કરીને આવે છે ને. બપોરના 12 વાગી ગયા અને જો હવે મમ્મી ને રાધિકા બે છે ને ઘરે આવી ગયા. અને આ બાજુ જો દૂધના પાઉસ નવા ચાલુ થઈ ગયા અમારી ત્યાં. આ રીતના પાઉસ આવવા મળ્યા.
સાસ છે, સાસ.
સાઈઝ છે, મને એમ કે દૂધ છે. અને ગાઈઝ, પાવ આવી ગયા છે અને પાવભાજી બનાવવાનો પ્લાન કર્યો.
દૂધ હોય ને તો બ્રાન્ડ નું નામ છે.
કેમ અચાનક પાવભાજી?
હા, અચાનક કાંઈ નહીં, 9 વાગ્યાનું કુકર મૂકીને ગયા છે જો.
એવું છે, મને એમ કે ખીચડીનું મૂકીને ગયા છો.
ના ના,
તો ચાલો ગાઈઝ, પાવભાજી બનાવવાની છે. શું લઈને આવ્યા મંગળવારીમાં?
મરચાં
બતાવશું પછી.
ચાલો ગાઈઝ, પહેલા જમવાનું બનાવી નાખ્યું, કારણ કે જમવાનું મોડું થાય.
ભળીના થઈ ગયા.
પછી જે મમ્મી બધું લઈને આવ્યા છે ને એ બતાવશું મંગળવારીની શોપિંગ. ચાલો, આ બાજુ કાંદા લઈ લીધા છે, ટમેટા લઈ લીધા છે. મમ્મી, મને એક વાત ખબર ન પડી, છોકરીઓ હોય એ હાહરે હાહરે હોય ત્યાંથી શોપિંગ કરવા મમ્મી ત્યાં જ કેમ આવે?
છે. એવું બધાને એવું ન હોય, એવું કઈ ન
ઘણા ખરા ને એવું હોય.
પણ એવું ના હોય, 20-25 વર્ષ રહેતા હોય આપણે, આમ અહીંયા ક્યાં શોપિંગ કરતા હોય આમ બધે ખબર હોય એમ, ને આપણે જે જાણવું પડે
એ ખબર હોય.
એવું હોય.
એમ, એટલે ક્યાં શોપિંગ કરવી એમ થાય કે નહીં એમ.
ગાઈઝ, તમારા મતે હું કેવું, જો સોનલ છે ને એ એના પપ્પા ત્યાં જાય ત્યાંથી જ બધી ખરીદી કરીને આવે.
કાંઈ નહીં, આપણે અહીંયા જઈશ તઈ ને.
અહીંયા જાય ઘણી વાર, પણ એને જે થોડું થોડી વસ્તુ લેવી હોય એ બધી એની આજુબાજુની એરિયાની દુકાન હોય કે જાણીતી,
હા,
એમ હા,
ત્યાંથી લઈને આવે. બાકી કપડાં તો ગમે એ દુકાનેથી અમે લઈ લેતા હોય, પણ અમુક વસ્તુ એ લોકો જાણીતી દુકાનમાંથી જ લે.
આ કાંઈ
ચાલો, આ બાજુ પોપટા બહુ મજાના લીલા અને પીળા બે થઈ ગયા છે. આમાંથી લીલા લીલાનું શાક કરી નાખશું અને પીળા આ શેકવાના છે. અને આ લોકો હું શોપિંગ કરીને આવવાની, જમવાનું બની જાય ને પછી બતાવશું. બહુ બધા લોકોએ કીધું છે ઘડિયાળ તૂટેલી દિવાલ ઉપર ન રખાય, એનું શું કેવું તારું?
તૂટેલી ક્યાં છે આપણે?
તૂટેલી તો કાંઈ નહીં, હાંધી દેવું, બીજું તો શું કરશું.
હાંધવામાં તો કૃષ્ણ ભગવાનની બધું ટુકડે ટુકડા થઈ ગયા છે.
એમ
એવું શું છે?
હા,
ના, ઈ તો ક્યાંય તો શો હતો ને, એ તો શો હતો એ નીકળી ગયો.
હા,
ઘડિયાળ તો હાજી છે ને.
ઘડિયાળ વાળી અને વચ્ચેમાંથી નીકળી ગયું છે ને તો વચ્ચે કાંઈક લગાડી દેવું.
ગાઈઝ, ઘડિયાળ હજી હાજી છે. હું વચ્ચેમાંથી ખાલી નીકળી ગયું છે.
હા બસ.
વચ્ચેમાં મારું એવું પ્લાન છે, કોકનો ફોટો લગાવી દી.
હા, તોય થાય, તોય હાલે.
હે, આ રિસીવનો ફોટો લગાવી દઈએ એટલે મસ્ત મજાનું થઈ જાય.
ઋષિનો ફોટો મૂકી દેવાય તોય હાલે. હા, તોય સરસ થઈ જાય.
બાકી ઘડિયાળ આખી આખી જ છે, ખાલી આ વસ્તુ તૂટી ગયું છે.
હા, કોને ખબર વચ્ચે રાધા કૃષ્ણ હતા એમ.
આ ફ્રેમમાં રાધા કૃષ્ણ હતા ને એ જ નીકળી ગયા છે, એટલે હવે આમાં ફોટો લગાવી દેવો. અમે એવું ગયા બપોરના 1 અને જો જમવા માટે બધા લોકો આવી ગયા છે અને જમવા બેસી ગયા છે.
હા, એમ જ.
ભાખરી છે અને ભાજી છે. આપણે ભાખરી ભાજી ખાઈ, બધા ભાજી પાવ ખાય. એને મમ્મી, હું ને મમ્મી ભાખરી ભાજી ખાઈ.
હા, મારે ભાખરી જ.
આ બધા પાવ વાળા, પાવ ભાજી વાળા તો પાવ લઈ લીધા છે અને ખાવાનું ચાલુ કરી દીધું છે.
હવે અમે પાવભાજી ખાવી છે.
અહીંયા તે પાવ, પપ્પાએ પાવ, આ લોકો બધા પાવ ખાય. જો કે ગાઈઝ, આપને પાવ બહુ ભાવે નહીં એટલે બહુ ઓછા ખાય. કારક અમુક જગ્યાએ બહાર ગયા હોય ત્યાં ઓપ્શન ન હોય તો એ ખાઈ લઈ. અને બીજું એ કાલના વ્લોગમાં એક એવી કોમેન્ટ આવી હતી કે ભીંડાનું શાક અરે દૂધ ન ખવાય. મમ્મી, હા,
એવું છે? હશે.
તારું શું કેવું, ખવાય કે ન ખવાય?
એ નથી ખબર હો આપણને.
નથી ખબર. તો કોઈને ખબર નથી. બાકી ગાઈઝ, અત્યારે એવું છે કઈ વસ્તુ અરે કોઈ ન ખવાય. અમે તો એમ કે રબડી પીને સાઈસ ન પીવાય, તોય લગ્નમાં સાઈસ હોય, હોય
હા હા,
એવું નથી.
કે નહીં?
રબડી હોય તો સર.
હવે ઇન્ટરનેટનો એટલો યુઝ થઈ ગયો છે ને, અમુક લોકો એમ કે કે ખવાય, અમુક લોકો એમ કે ન ખવાય, એટલે કઈ ખબર જ પડતી નથી સાચું હું ને ખોટું હું એમ.
અમુક કે ન ખાય. હા, એટલે ખાવું હું ન ખાવું. પેલા ઘણા એમ કે લીંબુમાં પાણી નાખીને રોજ પીવાય, પછી તમે રોજ પીવો ને તો એસિડ વધી જાય. ડોક્ટર એમ કે રોજ લીંબુ ન પીવાય અને એક જ ટીપું પીવાય ને એવું બધું હોય.
હવે નહીં પીતા. ઓલું કેળા દૂધનું ન હતું પેલા, શું કે પેલા એમ કહેતા કેળા દૂધ તો બહુ સારું બહુ સારું, હવે એમ કે હમણાં કે બે ઓપોઝિટ છે એવું.
હા હા, પછી આ સીતાફળ ઓલા ચીકુના જ્યુસ આરે ન ખવાય, દૂધ ન ખવાય.
બધા ચાનો બહુ વિરોધ કરે છે ને બધા, ચા ન પીવાય ને.
હા,
અત્યારે તો આ બધા હાલી નીકળ્યા છે હેલ્થ કેર વાળા કે ચા પીવો એટલે ચરબી વધે ને ફેટ વધે ને સુગર બંધ કરી દેવાના, હીરો હિરોઈન એડવર્ટાઈઝ, બરોબર.
હમ હમ હમ
બાકી ચા બેસ્ટમાં બેસ્ટ છે.
હમ
આપણા ગવઢિયા હે ને હો હો વર્ષ જીવી જાય ચા પી પી.
આ પાછો એનું જ લઈને.
ઈ છે ને એને બે ટાઈમ ચા પીતા.
હા,
પૂછો પપ્પા,
પૂછ પપ્પાને પૂછ,
હું પપ્પાને પૂછે.
ગવઢિયા લોકો ચા પીધે ને એટલે
હા,
એ કોઈ કોઈ નથી પીતી.
કોઈ નહીં.
એટલે જ એટલો લાંબુ જીવે.
અને એ ગવઢિયા તને ગળે ગળે ચા પીવે.
હા,
ચા આટલી હતી કાળી હતી.
પણ પેલા સા હારી આવતી ને ખાંડે હારી આવતી.
નહીં નહીં, પેલાનું નહીં, હજી હજી લગી, હજી લગી ચા પીતા.
તો એના બાવડામાં બળ હોય. ગવઢિયા ચા પીવે છે ને તોય.
એમ નહીં પણ.
દાદા છે આપડા, બરોબર, હજી ચા જ પીવે છે, ખાતા નથી ઘણી વાર, ખાલી ચા રકાબી પી લે ને તોય આખો દિવસ કાઢ નાખે.
ચાલો ગઈ, આ પેલાનું ખાણું પીણું સારું હતું, અત્યારનું ખાણું પીણું વધારે ભેળસેળ વાળા ગયું.
એટલે અત્યારે બધા છે ને હો ઓલો ધંધો હાંકવા છે ને એમ કે આ હારું ઓલું હારું.
હા, ઓલું સારું એવું હોય. ચાલો, કોઈ ધંધો તો કરતા નથી આપણા સબસ્ક્રાઈબર, પણ એમના મેં એણે સજેસ્ટ કર્યું હતું. પણ આ એ તો બધા લોકો એમ જ હોય કે સેલિબ્રિટી લોકો એની પ્રોડક્ટ વેચવાનું બધું કહેતા હોય.
સબસ્ક્રાઈબરની વાત નથી, આ સેલિબ્રિટીની વાળી વાત.
ચાલો ભાજીને એવું ખાઈ લઈ. ખાઈ પીને મસ્ત મજાના ફ્રી થઈ ગયા છે ને ઘર આખું ધુવાડો ધુવાડો આ બાજુ કરી નાખ્યું રાધિકાએ. જો હું મચ્છર નો રે, આમાં શેણાનો નકરી સ્મેલ આવવા મળી આખા ઘરમાં.
મચ્છર નો રહે ને મારે હુવાનું છે આજે.
આ બારી ખોલીને શેકાય ગાઈઝ, ધુમાડો ચાલુ થઈ ગયો.
આ બારી ખુલે છે.
તો મસ્ત મજાના ઓળા પાડવા રાધિકા બે ગઈ.
ઓળા નો કહેવાય, પોપટા કહેવાય આને.
અરે પોપટા હશે ને પોપટા, ઓળા તો માંડવીના હોય એને કહેવાય.
અને ચાલો હવે છે ને મમ્મી જે ખરીદી કરીને આવ્યા ને એ બતાવું છું. મમ્મી જે ઉટકે છે વાસણ અને પછી આપણે જવાનું છે ઓફિસ. ટાઈમ આવી ગયો છે, મમ્મી જે એનો ખજાનો લઈને આવ્યા છે માર્કેટમાંથી તે ખોલવાનો. તો જો અત્યારે ઉનાળા આવે છે ને એટલે પહેલાં તો બધાના નાઇટ ડ્રેસ જ છે.
નાઇટ ડ્રેસ નો જ હોય, હા, નાઇટ ડ્રેસ.
હા ગાઈઝ, નાઇટ ડ્રેસ આવી ગયા છે. નાઇટ ડ્રેસથી યાદ આવી ગયું, આપણે એક બે નાઇટ ડ્રેસ આજ લેવા જવાના છે. આજ તો ટાઈમ નહીં મળે, પણ શનિવારે કે રવિવારે જવું. તો જો મમ્મી આ નાઇટ ડ્રેસ
કયો તારો છે રાધિકા?
ગુલાબી મારો નહીં, ઓલો લીલો મારો.
લઈને આવ્યો, તમારો લઈને આવ્યા છો તો?
ના ના, આ છે રાધિકાનો, આ છે સોનલનો.
ગાઈઝ હમણાં ને હમણાં આ લોકો કેટલા નાઇટ ડ્રેસ લઈને આવ્યા. આ કલર તો સોનલ પાસે હતો જ.
એમાં એવું છે, કપડા કરતા નાઇટ ડ્રેસ વધારે જોઈએ.
નાઇટ ડ્રેસમાં આખો
કેમ નાઇટ ડ્રેસ જ પહેરતા હોય
બપોર
દિવસ વહી જાય છે.
લેડીઝનો?
સુધી પહેરવા હોય એટલે.
એમ નહીં, આ કલર તો કદાચ છે,
સંદીપ કે આ કલર એને છે, તું કે નથી.
હે, એને
આ કલર
કદાચ છે.
મરૂન કલર હતો એને.
રીંગણી કલર લીધો છે, રીંગણી.
હા પણ આ બે એક જ કહેવાય. ચાલો બીજું શું લાવ્યા છો? હાલો તમે શું લાવ્યા?
હું તો કાંઈ નથી લાવી.
કાંઈ નથી લાવ્યા.
આ એક રાધિકા ટી શર્ટ નાઇટ ડ્રેસ નું લીધું.
ટી શર્ટ ગાઈઝ,
આ રાધિકા શાક લેવા જવા હાટું પર્સ, જાણે શાક લઈ લઈને.
પર્સમાં પૈસા હોય નહીં, શાક લઈ લઈને કેમ તૂટી જાય એની ઘોડે.
હોય તે પણ
પૈસા તો હોય પણ જવાનું ન હોય એમ કે હાહુન જવાનું હોય.
હમ જવાનું ન હોય. અને
આ તો હમણાં દેહમાં ગયા તા ને
જવાનું થાય તો હું લઈ જાઉં એમ.
આ પર્સ કેટલા ને આવ્યું?
કપડા
આ નીચે આવી જાય, ત્યાં અંધારું આવે છે.
80 રૂપિયાનું, 80 રૂપિયાનું.
80.
80 નું.
હા, આ રીશન નાક સાફ કરવાના રૂમાલિયા લીધા.
ઓહો, શેડા શરદી નથી કરવાની આપણે રૂમાલિયા લાવી લાવીને.
શરદી થઈ ગઈ છે ને હમણાં, એટલે મને સાંભળી ગયા, મેં તો લઈ લઈએ.
મને આ હસોડા નો ગમ્યા.
એમ નહીં, પેલા કિન્ડર ગાર્ડનમાં ને સ્કૂલમાં જાય ને ત્યાં રૂમાલ ટીંગાડીને જ લઈ જવો પડે.
હા એવું હોય
તો
આ ગમ્યા એમ નહીં, આ છે ને એને નાક બળે નહીં એટલે આવા રાખવાના હોય.
ગાઈઝ, ઈ તો મને નથી ખબર. મને તો કોટનના જ ગમે, આ નો ગમે સિલ્કી.
ના ના, આમાં છે ને નાક,
આ લોકો બધા કે, બાકી મને આ રૂમાલ કોટન સિવાય નો.
આમાં એવું ક્યાં હોય પાણી લોહું કોયલું લોહું, આ તો નાક બળે નહીં ને એટલે આવા પોસા હારા એમ એટલે લીધા.
નાના છોકરાઓનું કેટલું ધ્યાન રાખે અત્યારના માવતરને. એક ટાઈમ અમારો હતો, ધૂળમાં ગમે ત્યાં આટા મારતા હોય, સોલાઈ ગયા હોય, શેડાવાળા હોય,
આખો દિવસ શેટાવાળું મોઢું હોય.
કાંઈ એવું નતું,
તોય અમારું કોઈ ધ્યાન રાખવા વાળું નહોતું.
એટલે આપણું ન
અત્યારના છોકરાઓ જો
એવું કાંઈ નતું. તમે સુરતમાં મોટા થયા એટલે ધ્યાન જ રાખ્યું છે.
એવું છે,
એ જનરલ વાત છે એમ, મોટા નાની વાત
હા હા, એમ દેહમાં ના કામમાં, દેહમાં કોઈને કામ નથી ને ન્યાય બધા હાસવે છે.
જનરલ વાત છે નહીં.
હવે દેહમાં કોઈ આ હાડી છે મારી નથી, રાધિકાએ લીધી.
જો હાડી તો ઊભી જ હોય મમ્મીને. કોની છે હાડીઓને? હવે શું હાડીને કરવી છે?
એ હા હું હાટો.
એવું છે.
હા,
જો સાડી આવી ગઈ છે મસ્ત મજાની. કેટલાની? 300, 200, 500?
500 ની બે.
500 ની બે ગઈ.
હા,
સસ્તું થઈ ગયું અત્યારે મંદીમાં.
આ એક સૂટિયા લીધા
એવું નથી. જો દિવાળીની સિઝન વહી ગઈ, લગ્નની સિઝન વહી ગઈ, એટલે આજ જોયું ને મોસ્ટ ઓફ બધું સસ્તું જ હતું.
એટલે સસ્તી હોય.
એટલે ડાયમંડના સેટ નું પેલા આવે ગળામાં, એ તો 150 ના બે, નકર હા એક એક આપતા.
એવું હતું. પેલા આકર 150, 300 ના એક એક કે ગાઈઝ. અત્યારે હવે શું કહેવાય, કાંઈ કામ ન હોય, વગર કામની લેડીઝોને શોપિંગ કરવી હોય એટલે સસ્તું હોય.
હા,
જો બ્રશ, કપડાં ધોવાના, સાંડલા લઈને આવ્યા છે.
આ કપડા ધોવાનું લીધું, આ સાંડલા લીધા. અને મેં તારી યાર મગાવ્યું તું, તું કાંઈ લાવ્યો ને એટલે પછી મારે લાવવું પડ્યું હો.
નહીં, હું ન લાવ્યો. હું લાવ્યો? હું લસણ.
લસણ. હા, જો લસણ.
આ તો હુકું લસણ છે.
હા, હુકલ જ ને પસંદ કિલો.
કેટલાનું? 50નું કિલો.
હા
તો ગાઈઝ લસણ સસ્તું થઈ ગયું છે અને અમુક જગ્યાએ 100નું કિલો, 150નું, 200નું, કાંઈ નક્કી નથી.
હા, હા, પસાર હતું.
ખોલો છો શું કરવા પણ?
હા, ઓલું લીલું હોય તો ઓલું થઈ જાય, ઉડે એમ ખાલી આમ જ કરવું છે ખાલી.
ઊંટ છે, ફોતરા. ચાલો, મસ્ત મજાની શોપિંગ કરીને આવ્યા. મને કાંઈ આમાં એટલું બધું જોરદાર લાગ્યું નહીં શોપિંગમાં.
તમને શું જોરદાર લાગે આમ?
હે?
તમને શું જોરદાર લાગે?
જોરદાર નેકલેસ લઈ આવે જોરદાર.
અમારે જે જરૂર હોય અમે લીધું હોય એવું હોય.
ચાલો, મસ્ત મજાની શોપિંગ છે. તમને આમાંથી સૌથી વધારે વસ્તુ કઈ સારી લાગી કોમેન્ટમાં કહેજો. બાકી હાડીઓ તો રાધિકા પહેરીને બતાવશે, હું તો કાંઈ પહેરતો નથી એટલે હું તો કાંઈ બતાવું નહીં. યસ છે રોંઢાના 5 અને ઓફિસેથી ઘરે આવી ગયા અને આ બાજુ તો પોતે જ વિડીયો જોવે છે. એટલો બધો વોચ ટાઈમ નહીં વધી જાય કઈ વિડીયો જોવે તો.
વોચ ટાઈમ ને મજા આવે ટીમ જોવાની એટલે જોઉં છું.
ગાઈઝ, કેટલી વાર જોયો આ વિડીયો તે?
હજુ પહેલી વાર જોઉં છું હું.
પહેલી વાર જોવે છે. તો ગાઈઝ, વિડીયો લગ્નનો રાધિકા જોવે છે. જે લોકો ન જોયા હોય જોઈ આવજો. બાકી મેં તો એકવાર આખો જોઈ લીધો રાતે બે ત્રણેય વિડીયો એક હારે. ચાલો, હવે નાસ્તો ચાલે છે, આ બધું ચા રેડી થઈ ગઈ છે તો નાસ્તો કરી લઈ. અને ગાઈઝ, મારા હાથમાં છે ને મને દુખે છે, આમ કરું ને તો એનું દુખતું હોય ખબર નથી. હવે હોજોય નથી અને 15 દીથા દુખે, શું થયું એ નથી ખબર. અને માથું દુખે છે મમ્મી, આજ
બતાવી આવજે ને રિપોર્ટ કરાવી આવજે જે હશે કે.
માથું બહુ દુખે છે.
માથું તો છે ને લીધે દુખતું હોય.
ભાજી ખાધી છે ને એટલે.
એટલી બધી ક્યાં બે ટમેટા નાખ્યા હતા તે હાટું ખાટી નહોતી કરી.
ગાઈઝ, માથું દુખે છે ને વ્લોગ આમ ઉતારવાનું મન નથી થતું તોય હું ઉતારું છું. ચાલો, આપણા તરબૂચ થોડુંક ખાઈ પછી ચા પી લે. કરવા બે ગયા, મને એમ શરદી અંદરથી થઈ ગયો હોય ને એવું લાગે છે, આમ જામી ગયું હોય ને બધું.
હા તે થયું હોય. ના લઈ લેજે ને.
તરબૂચ આવી ગયું, ચા આવી ગયું ને આ બાજુ જો ભાઈ બેસી ગયા છે. આ બે આપણા દાંત કાઢતા હતા ખાતા ખાતા, માથું દુખતું હતું એમ કીધું ને એટલે. કેમ તમને દુખતું જ નહીં હોય ને માથું બાથું?
દુખે ની ટીકડી લઈ લે, કોઈ કે નહીં દુખે ને તો ટીકડી લઈ લે.
હે
આમાં વાગોળા ન રાખવી.
એમ તો મેં કઈ વાગડ્યું નથી, મેં મમ્મીને કીધું ખાલી માથું દુખે એમ, હેનું દુખતું છે એમ. બાકી આ બધા ટીકડી લઈ લઈ અને મારે કેવું હતું, હું પેલા માથું દુખતું ને તો તરત ટીકડી જ લઈ લેતો, પણ એ બંધ થઈ ગયું. મને છે ને પછી ટીકડીની છે ને આમ વ્યસન પડી ગઈ હતી.
ના લઈ લેજે,
એમ તમને એમ લાગે ને માથું દુખે તો તમે ટીકડી લઈ લો તરત, હે ને મમ્મી?
એટલે ના લઈ લેજે, ટીકડી ન લેવી હોય તો એમ.
ચાલો ગાઈઝ, ના લઈ લેવું આપણે. બાકી ચાલો ચા પીવા. 8 વાગી ગયા અને જો જમવા માટે આવી ગયા છે ઘરે. જમવામાં છે રોટલો, દૂધ, આ બાજુ ભાખરી ને ચા, હે ને?
હા,
ભાખરીને ચા.
આને ભાખરી ને ચા. મેં એકલા જ રોટલો લીધો લાગે, મમ્મીએ ભાખરી ને દૂધ.
તાર પપ્પા એ રોટલો લીધો ને.
કેમ ચા નો ખાધો?
ચા તો
આ
લેવો પડે.
ભેરો.
ચા ને રોટલો, ચા ને રોટલો.
હા,
ચાને રોટલો ને બોળો,
ન્યૂ રેસીપી, ન્યૂ
હે,
ચાને રોટલો ને બોળો
રેસીપી.
આ નવું પપ્પાએ પહેલી વાર જોયું ચા રોટલો.
એમ નથી, સાદા રોટલો ને બોળો.
અને ગાઈઝ, અત્યારે કેવું છે, પપ્પા હમણાં રાધિકાને કહે કે તું કેટલું દૂધ લાવી ને એ મને ખબર પડી જાય. તો મને આજ ખબર પડી કે અમે જ્યાં દૂધ લેવા જાય ને એનો મેસેજ ઘરે આવી જાય, ભાઈ ઘરે દૂધ લઈ નીકળે ને ત્યાં.
એ નંબર આપ્યા હોય ને ફોન નંબર, એટલે
કાર્ડ હશે, કાર્ડ, એટીએમ
હા,
એમાં ઈ એટીએમ કાર્ડ જેવું કર્યું એને.
કાર્ડ જેવું.
એવું બનાવી દીધું, એટીએમ કાર્ડ બનાવી દીધું આપને.
હા, એટલે
એટીએમ કાર્ડ એટલે એના સ્વાઇપ કરે આમ.
આપણી કાર્ડ દેવાનું, અહીંથી લેતું જવાનું.
હા, આપણે એને કાર્ડ દેવાનું.
હા,
હા, લેતું જાવ.
વાહ ગાઈઝ, નવી સિસ્ટમ દૂધ વાળા નહીં.
પછી ફોનમાં આવી જાય મેસેજ, ફોનમાં આવી જાય
અને આપણને એક પરચી આપે, કેમ શોપિંગ કરાઈ ગયા ને કાગળિયો આપે, એવું કાગળિયો
હા,
બિલ.
આપે, બિલ.
બિલ ઓકે.
હા,
ના વળી નવું આવ્યું, દૂધ વાળા નહીં ફેસિલિટી. ચાલો બીજું એ કે રાધિકા એમ કહેતી હતી ગેમ રમવાની છે, એ ગેમ આજ નહીં કાલ રમશું. તમે લોકો કોમેન્ટ કરજો કઈ ગેમ.
એમાં એવું છે,
કઈ ગેમ એટલે જો બંને બાજુ ગ્લાસ લગાડી દેવાનો.
એ તમે બે રમજો.
હા, તમે બે રમશું.
હા.
બેના છે બધાય હોય.
અને સૌથી પેલા કોણ ગ્લાસ આમ એક વારમાં એક ગ્લાસ ઉપાડવાનો અને ટપ કેવું મૂક્યું હોય ને એમાં નાખવાનો.
એ માટે પેલા હે ને 50-100 ગ્લાસ જોવે, ખબર છે?
તો બધા ગ્લાસ છે, જેટલા જોતા એટલા ગ્લાસ છે.
બસ.
હવે બોલ.
તમે ક્યારે લઈ આવે એટલા બધા ગ્લાસ?
એ લઈ આવ્યા છે સ્ટોકમાં છે, ઈ
છે.
હવે
કલર વાળા બંધારે.
અરે એમ કઉ છું, દૂધ વાળાને દર મહિને હે ને બેહીન ટોટલ નો મારવું પડે ને, એટલે આવી સિસ્ટમ લેવા.
એ તું એ
એમ હોય. ચાલો, તમારે કઈ કેવું છે?
હા, ગ્લાસ નું તું ટેન્શન નહીં લેતો, ગ્લાસ હોય એવા જ છે.
એ ધાબે રમવી પડે ગેમ.
હા, ધાબે રમશું તમ તારે પણ હું.
ચાલો ગાઈઝ, કોમેન્ટ કરો ગેમ રમીએ કે નહીં. ચાલો, એની સાથે આજનો વ્લોગ અહીં એન્ડ કરી દઈશ. I hope કે તમને આ વિડીયો ગમ્યો છે. વિડીયો એન્ડ કરતા પહેલાં છે ને, બહુ પહેલાં મેં સિક્કિમ ફરવા ગયા હતા, એનો વ્લોગ છે ને અહીંયા ઉપર આવ્યો હોય છે, એ જોઈ લેજો. અને બહુ જૂનો વ્લોગ છે, કદાચ હિન્દીમાં છે, ને કેવો લાગ્યો ને કોમેન્ટમાં કહેજો. એની સાથે આજનો વ્લોગ અહીં એન્ડ કરું છું. I hope કે તમને આ વિડીયો ગમ્યો છે. વિડીયો ગમ્યો તો લાઈક કરીને શેર કરી દેજો. સબસ્ક્રાઈબ ન કર્યું પહેલાં કરી દેજો. Thank you for watching, bye.